iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ સમાધિ કંબોઈ ધામ ખાતે ભીલ સમાજ પંચનું મહાસંમેલન માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ સમાધિ મંદિર ખાતે ઝાલોદ આદિવાસી ભીલ પંચ સમાજનું મહાસંમેલન માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા ઝાલોદના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં ઝાલોદ, મહીસાગર, પંચમહાલના આદિવાસીઓ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌપ્રથમ ગુરુ ગોવિંદ સમાજ મહારાજની સમાધિ પર આરતી પૂજા કરી સમાધિ પર કાપડ ચડાવી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સંમેલનમાં આદિવાસી સમાજના રિટાયર્ડ થયેલા આઈએએસઆઈ, આઈપીએસ તથા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા તથા તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચો, ગામ પટેલો અને તમામ પક્ષોના સંગઠનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ઝાલોદ તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ ભીલ સમાજના આગેવાનોને સમાજ માટે પક્ષાપક્ષી ભૂલી જઈ અને આદિવાસી સમાજના અભણ અને ગરીબ લોકોને આર્થિક રીતે ઉપર લાવવા, લગ્નમાં ઓછા ખર્ચ લગ્ન કરવા અને દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાની ભીલ પંચ દ્વારા નક્કી કરવામાં આવેલ નિયમો 1 થી 34 મુદ્દાઓનો ચુસ્તપણે અમલ કરવા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા સૌ આગેવાન અને તમામ પક્ષોના નેતાઓને પક્ષાપક્ષી ભૂલી જઈ અને સમાજ માટે એક થઈ અને લગ્ન પ્રથા ઓછા ખર્ચે કરવા જણાવવામાં આવ્યું હતું અને સૌ એકત્ર થઈ અને સમાજ હિતનું કામ કરવા તૈયારી બતાવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
સહયોગ માટે આપ શું પ્રયત્ન કરશો?
આજે અમારા ભીલ સમાજ પંચની અંદર અમારા સંમેલનની અંદર અમારા સૂચનો પણ આવ્યા છે, એજન્ડા પણ, અમારા એજન્ડાઓના પણ અમે વધારો કરવા જઈ રહ્યા છે. જે ડીજેની જે પ્રથા છે એ ડીજે ધીમે ધીમે અમે બંધ કરાવવા જઈ રહ્યા છે અને જે ડીજે અત્યારે ચાલુ છે એનો વોલ્ટેજ પણ કમ કરવા જઈ રહ્યા છે. અને ડીજેની જગ્યાએ અમારા સમાજની અંદર અમે ઢોલ, શરણાઈ, થાળી અને કુંડી અમે અમારા મૂળ વાજિંત્રો વગાડવા જઈ રહ્યા છે અને આજથી એની અમલવારી થઈ રહી છે. આવનાર બેઠકની અંદર જિલ્લાના મેજિસ્ટર કમ કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા, તાલુકાના નાયબ કલેક્ટર અને પ્રાંત ઓફિસર ઝાલોદ અને મામલતદાર શ્રી ઝાલોદને દેશ પ્રથા પ્રતિબંધક માટે અમે નિમંત્રણ રાજ્ય સરકાર તરફથી આદેશ કરાવવાના છે અને આવનાર બેઠકમાં સદંતર આપ નાબૂદી કરવા માટે અમે જઈ રહ્યા છીએ. સફળ કરવા માટે, સંમેલનનું સંચાલન કરવા માટે અને સમાજને સુધારવા માટેનું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને અધ્યક્ષસ્થાન આપ્યું છે. એ સમાજનો ખૂબ ખૂબ ઋણી છું, સમાજને હું આવકારું છું, ધન્યવાદ પાઠવું છું. અને આજે મોટી સંખ્યાની અંદર અમારો સમાજનું સંમેલન સફળ થયું છે. આવનાર દિવસોની અંદર તાલુકા કક્ષાએ ફરીવાર અમે સમાજનું સુધારણા માટેનું બેઠક કરવાના છે. આજે અમે અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ હોદ્દેદારશ્રીઓને સમાજ સુધારણા માટેના જે અમારા ભીલ પંચ તરફથી 1થી 34ના એજન્ડા છે, એ એજન્ડા લાગુ કરવા જઈ રહ્યા છે અને અમે અમારા સમાજને રાત દિવસ મહેનત કરી સમાજને એક મંચ પર લાવીશું એવી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું સૌની પાસે શરણોમાં કોટી કોટી વંદન. સૌનો આભાર. જય જોહાર, જય આદિવાસી.